નવસારી તાલુકાના મહુવર ગામમાં રહેતા હરસુખ ઉર્ફે રાજુકાના સાવલિયાએ અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં જ્યુસ સેન્ટર ચલાવતા શાહિદ અલી કાસમ અલી મુની સાથે અગાઉ બે ત્રણ વાર રૂપિયા ઉધાર લઈને સમયસર પરત કરીને વિશ્વાસ કેળવ્યો હતો. પોતે જલારામ ટ્રસ્ટ નામે સેવા ટ્રસ્ટ ચલાવતા હોય તેમ જણાવીને વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી તેઓની કિયા સોનેટ કારનો ઉપયોગ કરવા લઈ ગયો હતો, જે બાદ આજ દિન સુધી પરત નહીં આપીને પલાયન થઈ ગયો હતો. આ દરમિયાન ફરિયાદી શાહિદ અલીને જાણ થઈ હતી કે તેમની કાર રાજપીપળામાં રહેતા ચેતન રાજગોર પાસે છે, એટલે તેઓ રાજપીપળા જઈને ચેતન રાજગોરને મળતા તેઓએ જણાવ્યું હતું કે હર્ષુખ ઉર્ફે રાજુકાના સાવલિયા પાસે તેઓએ ઉછીના રૂપિયા પરત લેવાના હોય તે તેમની પાસે આ કાર ગીરવે મૂકી ગયો છે અને તે સંબંધે સ્ટેમ્પ પેપર પર કરાર કરી આપ્યા હતા. છેવટે ફરિયાદી શાહિદ અલીને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું લાગતા તેઓએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયા સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. TAHELKA news સાથે અવ્વી સૈયદ, અંકલેશ્વર.
ત્યારબાદ અમારી સાથે પૈસાનો એક બે વ્યવહાર કર્યો અને પૈસાનો વ્યવહાર કરીને પછી અમારી ગાડી Kia Sonet white colour G J ઓગણીસ બીએ પાસઠ એકોતેર આ નંબરની ગાડી હતી. તો એ માણસે એવું કીધું કે આ ગાડી હું લઈ જાઉં છું, આના હપ્તા હું નિયમિત ભર્યા કરીશ. બે હપ્તા ભર્યા. એણે પરિચય અમને એવી રીતના આપ્યો કે હું જલારામ સેવા ટ્રસ્ટનો માલિક છું. તો અમે વિશ્વાસ કરીને અમે એમને ગાડી આપી દીધી. એમણે અમને એવું કીધું કે મને ગાંધીનગર, જુનાગઢ એ બધી જગ્યાએ જવાનું રહે છે, તો મને ગાડીની જરૂર પડે છે.